શિથોલમાં ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધા. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેલ મહાકુંભ 2025 અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના ચેસ સ્પર્ધાનું આયોજન શ્રી શાસ્ત્રી વિદ્યાલય, સિથોલ ખાતે કરવામાં આવ્યું. જિલ્લાના છ તાલુકાઓમાંથી કુલ 85 કરતાં વધુ રમતવીરો જુદા જુદા વય જૂથમાં ઉત્સાહભેર જોડાયા હતા. પરંપરાગત દીપ પ્રાગટ્ય સાથે સ્પર્ધાનો શુભારંભ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિથોલ ગામના સરપંચ ઉદયસિંહ રાઠવા અને પૂર્વ મદદનીશ શિક્ષણ નિરીક્ષક દીપક વાઘેલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધા દરમિયાન ખેલાડીઓએ ઉત્તમ ચેસ કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું. પ્રેક્ષકો દ્વારા ખેલાડીઓના દરેક મોખરાના મૂવ પર તાળીઓના ગડગડાટ સાથે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ, દરેક વય જૂથના વિજેતાઓ રાજ્ય કક્ષાએ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. શાળાના આચાર્ય શાહિદ શેખે જણાવ્યું કે રમતો બાળકોમાં આત્મવિશ્વાસ અને નિર્ણય ક્ષમતાનો વિકાસ કરે છે અને માનસિક કસરત પણ કરાવે છે. અંતે તમામ રમતવીરોને આનંદ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
આજરોજ ખેલ મહાકુંભ 2025-26 અંતર્ગત શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાંથી અલગ અલગ વયજૂથની અંદર કુલ 85 ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજે શતરંજનો દાવ તમામ ખેલાડીઓએ ખૂબ સુંદર રીતે ઉજાગર કર્યો હતો. પણ મજાની વાત એ છે કે નાના ભૂલકાઓ અંડર 11 અને અંડર 14ની અંદર ખૂબ જ રસાકસી જોવા મળી હતી. આ બાળકોએ પોતાના અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને શતરંજના દાવ બતાવીને બહાર લાવી હતી. તમામ વયજૂથની સ્પર્ધાઓ ખૂબ જ સુંદર રીતે પૂર્ણ કરી હતી. દરેક વયજૂથની અંદર પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર જાહેર કરવામાં આવ્યો હતું, જેને ઉપસ્થિત વાલીઓ તથા વિદ્યાર્થીઓએ તાળીઓના ગડગડાટથી સન્માનિત કરી વધાવી લેવામાં આવ્યું હતું.